વડોદરા શહેરમાં સૌથી ભવ્ય રીતે નવરાત્રીનો તહેવાર ઉજવવામાં આવે છે શહેરના અલગ અલગ ગ્રાઉન્ડ ઉપર નવરાત્રી ઉજવવામાં આવતી હોય છે મારી દીકરી મારે આંગણે જય ભવાની ગ્રુપ આયોજિત ગુણિયલ નગરીના ગુણિયલ ગરબા છેલ્લા કેટલાક વર્ષોથી પર્વનું આયોજન કરે છે અલગ અલગ વિસ્તારમાંથી ગરબાનો આનંદ માણવા માટે ગુણિયલ ગરબામાં લોકો આવતા હોય છે બાલાજી સ્કાય રાઇડ્સની બાજુમાં નારાયણ વાડી અટલાદરા ગુણિયલ ગરબા ગ્રાઉન્ડનું ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું ભૂમિપૂજનના મુખ્ય અતિથિ ભુવાજી રાજુ રબારી ઉપસ્થિત પ્રસિત રહ્યા હતા સાથે આયોજક રાજુભાઈ ઠક્કર અને પરિવારજનો અને મિત્રમંડળ ઉપસ્થિત રહ્યા હતા માતાજીની આરતી કરવામાં આવી હતી ખૂબ વિશાળ ગ્રાઉન્ડમાં નવરાત્રીનું આયોજન કરવા જઈ રહ્યા છે રાજુભાઈ ઠક્કર ગુણિયલ નગરીના ગુણિયલ ગરબાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે ભગવાનના આશીર્વાદ સાથે ગરબા ગ્રાઉન્ડનું ભૂમિ પૂજન પણ કરવામાં આવ્યું ગુણિયલ ગરબા 2024 જય ભવાની ગ્રુપ આયોજક અટલાદરા વિસ્તારમાં છેલ્લા પંદર વર્ષથી આયોજન કરવામાં આવે છે અને ચોક્કસપણે કહું તો આ વર્ષે પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા અટલાદરા પાદરા મેઇન રોડ પર અમે છેલ્લા પંદર દિવસથી અમારું મેદાનનું કામ ચાલુ છે અને ખૂબ જ સુંદર વ્યવસ્થા કોઈપણ જાતની કચાશ ના રહે બેન દીકરીઓ અમારી વચ્ચે જ્યારે આવવાની છે ત્યારે એમને પણ ખૂબ સુંદર વાતાવરણ મળે મા બાપને ચિંતા જે હોય એ ચિંતા પણ અમે દૂર કરી શકીએ એવું ભગવાન માતાજી અમને આશીર્વાદ આપે અને આજના દિવસે જે ભૂમિપૂજન થયું છે એ ભૂમિપૂજનના અમારા રાજુભાઈ રબારી જે મલાતજ મેલડી માતાના ભુવાજી છે એમના હસ્તે કરવામાં આવ્યું છે ત્યારે ચોક્કસ એમના આશીર્વાદ પણ અમને મળ્યા છે અને માતાજીના આશીર્વાદ થકી આજથી અમે મેદાનની પૂર્ણ તૈયારી માટે સજ્જ થઈશું